પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર અંગ્રેજી વિષયનો પાઠ નંબર પહેલો છે smile please, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપવામાં આવેલું છે, ત્યાંથી તમે તમામ એટલે તમામ ભાગ બે માં આવતા વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. એક્ટિવિટી નંબર બે છે read the poem and complete the word. એમાં આવશે પહેલામાં સોંગ, બીજામાં જમ્પ, પછી આવશે સાઉટ, પછી આવશે મેક, ત્યાર પછી આવશે વોલ. ત્યાર પછી એક્ટિવિટી નંબર થ્રી છે ફાઇન્ડ the rhyming words. તો ફનનું રનનું થશે ફન, બુકનું કુક, આઉટનું સાઉટ, કેકનું ટેક અને બોલનું વોલ. એક્ટિવિટી નંબર ફોરમાં ફાઇન્ડ આઉટ the words, તમારે આ ઉપરના ચાર શબ્દો શોધવાના હતા, તો આપણે અહીંયા ગોતેલા છે. ત્યાર પછી એક્ટિવિટી નંબર ફાઈવ છે પેરેગ્રાફના આધારે તમારે આન્સર આપવાના છે. How many colours are there in our national flag? તો there are three colours in our national flag. Similar word of center, સેન્ટરનું થશે middle. What is the colour of the Ashok Chakra? તો navy blue colour of the Ashok Chakra. વીસમું છે ધેર, ચોથું છે there are twenty spokes in the Ashok Chakra. True or false? તેમાં આવશે false. Is there the saffron color in our national flag? તો yes, there is. છઠ્ઠું activity, draw a picture and write about it. તો અહીં આપણે એપલનું ચિત્ર દોરવાનું છે અને લખવાનું તો it is an apple, I eat an apple. Activity number seven, તમારે આ ચિત્ર જોઈ અને આન્સર આપવાના છે કે there is a picture of park. How many children are there? તો six. How is swimming? Who is swimming? તો Sara. Aryan is reading a book. અને પાંચમું who is sitting on a branch of the tree? તો એમાં આવશે અમિત. એક્ટિવિટી નંબર એટ છે study the picture and answer the question. તેમાં જોઈએ પેલું there is a ball in picture. તો yes, there is. Are there color in the picture? Sorry, clouds in picture? તો yes, there are. Is there a river in the picture? No, there is no. Is there a temple in the picture? તો no, there is not. Are there a six children in picture? તો yes, there are. ત્યાર પછી ફન ઝોનની અંદર કરેક્ટ સ્પેલિંગમાં bicycle, student, butterfly, bird and smile. એમના પછી જે અલગ પડતું હોય એમાં લેડીઝ લેડી ફિગર, પછી bangles, plastic, sweet and pen આ અલગ પડશે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.